નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ગુજરાત બોર્ડ 2024ની જે પરીક્ષા છે એ પૂર્ણ થઈ ગઈ છે અને ગુજરાત બોર્ડ તરફથી તમારા પેપર ચેકિંગની પ્રક્રિયા શરૂ કરી દેવામાં આવી છે. તો આ સમય દરમિયાન ઘણા બધા વિદ્યાર્થીઓ કોમેન્ટમાં પૂછતા હતા કે સર, પેપર ચેકિંગ માટે કેટલો સમય લાગે છે અને પેપર ચેકિંગ પૂર્ણ થાય એના કેટલા દિવસ પછી તમારું રિઝલ્ટ જાહેર કરવામાં આવે છે? તો તેને લઈને આજના વિડીયોમાં વાત કરીશું. મિત્રો, તમને એક પેપરનું આર્ટિકલ તમારી સામે દેખાતું હશે, જેની અંદર આ વખતે ગુજરાત સરકારે ચૂંટણીને ધ્યાનમાં રાખીને ગુજરાત બોર્ડને આદેશ આપ્યો છે કે 20થી 25 દિવસની અંદર ધોરણ 10 અને ધોરણ 12ના તમામ રિઝલ્ટ જાહેર કરવાના છે. તો તેને લઈને ગુજરાત બોર્ડ તરફથી તમારે જે પેપર ચેકિંગની પ્રક્રિયા છે એ પૂરજોશમાં શરૂ કરી દીધી છે. લગભગ દરેક જિલ્લામાં કેન્દ્રોની સંખ્યા પણ વધારી દીધી છે અને શિક્ષકોને પણ પેપર ચેકિંગના કામે લગાડી દીધા છે. અને પેપર ચેકિંગની વાત કરીએ તો 20થી 25 દિવસમાં તમારું રિઝલ્ટ જાહેર કરવાનું હોવાથી પેપર ચેકિંગની પ્રક્રિયા પણ ઝડપી રહેવાની છે. અને મેં તમને અગાઉ પણ જણાવ્યું છે એમ કે આ વખતે તમારે જેમ દર વર્ષે કેવું હતું હતું કે પેપર ચેકિંગ પતી જાય એના પછી તમારે રિઝલ્ટ બનાવવાની પ્રક્રિયા શરૂ થતી હતી, પરંતુ આ વર્ષે તમારે સાથે સાથે તમારા પેપર ચેકિંગ થશે અને જોડે તમારા માર્ક્સ એન્ટ્રી થઈને રિઝલ્ટ પણ બની જવાના છે. તો જેવું જ પેપર ચેકિંગ પૂર્ણ થવાનું છે કે એવું જ તમારે થોડા દિવસની અંદર રિઝલ્ટ જાહેર કરવામાં આવશે. અને તારીખની પણ મેં તમને અલગથી વાત કરેલી છે કે લગભગ ધોરણ 10 અને 12ના તમામ રિઝલ્ટ 25 એપ્રિલ સુધીમાં જાહેર થાય તેવી પૂરેપૂરી શક્યતા રહેલી છે. તો મિત્રો, આના સિવાય બીજો કોઈ તમારો પ્રશ્ન હોય તો વિડીયો નીચે કોમેન્ટમાં કહેજો, હું તેનો જરૂરથી વિડીયો બનાવી જણાવીશ. અને માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરતા રહેજો અને આવી રીતે ગુજરાત બોર્ડની તમામ નવી માહિતી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.